એર india પ્લેન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર દુઃખદ ઘટના અંગે હવે મહત્વપૂર્ણ માહિતી આપી છે. મૃતકોના પાર્થિવ દેહની સોંપણી માટે સરકાર અને તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. મૃતકોના પાર્થિવ દેહને તેમના વતન સુધી પહોંચાડવા માટે સરકારી તંત્ર દ્વારા નિઃશુલ્ક એમ્બ્યુલન્સ સેવા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. જે સ્વજનો પાર્થિવ દેહ લેવા માટે આવી રહ્યા છે, તેમણે પોતાની ઓળખ તેમજ મૃતકની ઓળખ માટેના જરૂરી દસ્તાવેજો સાથે લાવવાનું રહેશે. પીએમ રિપોર્ટ, ડેથ સર્ટિફિકેટ અને અન્ય કાયદાકીય દસ્તાવેજોની ફાઇલ સિવિલ હોસ્પિટલ દ્વારા તૈયાર કરવામાં આવશે અને પરિવારજનોને સોંપવામાં આવશે. જો મૃતદેહને વતન સુધી બાય એર મોકલવાનો નિર્ણય લેવાય તો એ માટે એર india દ્વારા સહયોગ આપવામાં આવશે. આ માટે ફ્લાઇટના સમય અંગે અગાઉથી હોસ્પિટલ સાથે સંકલન રાખવું જરૂરી રહેશે. આ અત્યંત દુઃખદ ક્ષણે તંત્ર, હોસ્પિટલ અને એરલાઇન સહકારપૂર્વક કાર્ય કરી રહી છે, ત્યારે મૃતકોના પરિવારજનોને યોગ્ય માહિતી અને સહાય સમયસર મળે એ વધુ મહત્વનું છે. વધુ માહિતી માટે સ્થાનિક અધિકારીઓનો સંપર્ક કરવાની પણ અપીલ કરવામાં આવે છે.
એ સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટની સામે જે પીએ ઓફિસ છે એની અંદર અમે કંટ્રોલ રૂમ બનાવ્યો છે, ત્યાં આપને આવવાનું રહેશે. પરંતુ આપને કોઈ પણ જાતની તકલીફ પડે, આટલા મોટા મેડિસિટી કેમ્પસમાં ફેલાયેલી હોસ્પિટલમાં કોઈ પણ જાતની અગવડ પડે તો જે નંબર પરથી આપના ઉપર કોલ આવ્યો હોય એ જ નંબર પર રિટર્ન કોલ કરશો તો આપને દરેકે દરેક લેવલે ગાઈડન્સ આપવામાં આવશે. આપ એક વખત ત્યાં આવો, પછી ત્યાં આપનું જે મેચિંગનું રજિસ્ટ્રેશન જે આપ કરશો ત્યારે આપના દસ્તાવેજ એટલે કે આપે શું શું સાથે લઈને આવવાનું છે એ આપને ફોન પર જ અમારા વ્યક્તિ જણાવી દેશે કે સપોઝ આપ એ જ વ્યક્તિ છો જેને બ્લડ આપ્યું છે તો એ આપનો કોઈ આઈડેન્ટિટી પ્રૂફ જોઈશે, આપના અને મૃતક વ્યક્તિ સાથેનો સંબંધ એસ્ટાબ્લિશ કરતું કોઈ રેશન કાર્ડ હશે તો પણ ચાલશે, મૃતક વ્યક્તિનું પણ આધાર કાર્ડની જરૂર પડશે, પાસપોર્ટ હોઈ શકે તો પણ ચાલે, વોટિંગ આઈડી હોય, ગવર્મેન્ટનું કોઈ પણ જાતનું આઈડેન્ટિટી પ્રૂફ એ ચાલશે. પરંતુ એવી કોઈ પરિસ્થિતિ હોય કે જેની અંદર રિલેશન એસ્ટાબ્લિશ ન થઈ શકતા હોય અથવા બેમાંથી કોઈ એક વ્યક્તિનું આધાર કાર્ડ અથવા જરૂરી સરકારી દસ્તાવેજ અવેલેબલ ન હોય, એવી પરિસ્થિતિમાં મામલતદાર ઓફિસથી આપ એ લેટર લઈ અને પછી આવશો તો એને વેલિડ ગણવામાં આવશે. એક વખતે રજિસ્ટ્રેશન થશે પછી બાકીની આપણી જે પ્રોસેસ છે એ ત્યાંથી ચાલુ થશે, આઈડેન્ટિટી થશે અને એના પછી જે કોઈ બી ડોક્યુમેન્ટ, એમ કહીશ કે આપ એક વખત પાર્થિવ દેહ લઈ અને ઘરે જાઓ એના પછી જે કોઈ બી પ્રોસેસ માટેના બધા જ જે કાગળોની જે જરૂર પડતી હોય છે એ દરેક દરેક કાગળની ફાઇલ બનાવી અને આપને આપવામાં આવશે. એટલે બિલકુલ ચિંતા ન કરશો, અમારી સંવેદના આપની સાથે છે, આપને કોઈ પણ તકલીફ ન પડે એના માટે સિવિલ હોસ્પિટલે આવી વ્યવસ્થા કરેલી છે. અને જ્યારે આપને આપનો પાર્થિવ દેહ સોંપવામાં આવશે તો જો એ રોડથી રીચેબલ હશે જગ્યા તો આપને એમ્બ્યુલન્સ દ્વારા ઘરે પહોંચાડી દેવામાં આવશે.
અને એ જ રીતે જે ડોક્યુમેન્ટની ફાઇલ હશે, જેની અંદર તમારું મેચિંગ ડોક્યુમેન્ટ્સ હશે, પીએમ રિપોર્ટ હશે, પોલીસની તરફથી જે જરૂરી દસ્તાવેજો હશે અને સાથે સાથે આપણે એવું કહીશું કે એમનું ડેથ સર્ટિફિકેટ પણ હશે. એટલે કે મૃત્યુ પછીની કોઈ પણ લીગલ પ્રોસિજર કરવા માટે જરૂરી બધા જ દસ્તાવેજ એક સાથે આપી અને એવી રીતની I mean વ્યવસ્થા ગોઠવી છે, જેથી કરીને આપને ફ્યુચરમાં પણ કોઈ પણ જાતની તકલીફ પડે નહીં.